Hi everyone, welcome back to my channel. આજે હું તમારા માટે એકદમ નવી અને એકદમ હેલ્ધી રેસીપી લઈને આવી છું. તો આ રેસીપી માટે ફ્રેન્ડ્સ, આપણે થોડું દહીં લેવું પડશે, એક બીટ લઈ લેવું પડશે, થોડી ખાંડ, થોડું શેકેલું જીરું અને થોડું મીઠું લેવાનું છે. અહીં મેં દહીં મસ્તી લીધું છે. તમે તમારા સ્વાદ અનુસાર ખાટું કે મોડું દહીં લઈ શકો છો, પણ અહીં મેં એકદમ મોડું અને થોડું ખાટું નોર્મલ જ દહીં લીધું છે. હવે ફ્રેન્ડ્સ, આપણે જે બીટ લીધું છે તેને આ રીતે બંને સાઈડથી જે ભાગ છે તે કાઢી દેવાનું છે અને બીટની છાલ નીકાળી દેવાની છે અને ત્યાર પછી બીટને એકદમ ઝીણું છીણી લેવાનું છે. બીટ શરીર માટે એટલું ફાયદાકારક હોય છે અને એટલું હેલ્ધી હોય છે કે બીટ ખાવાથી તમારા શરીરમાં જો લોહીની કમી હોય છે તો તે પૂરી થઈ જાય છે. પણ જનરલી બધાને બીટ જો સુધારીને આપે તો ખાવામાં ગમતું નથી અને બીટનો જ્યુસ પણ કોઈને ભાવતો નથી. પણ જો આ રીતે તમે બીટની રેસીપી બનાવશો તો ઘરમાં બધા જ અવશ્યથી ખાશે અને બધાને આ રેસીપી બહુ જ ભાવશે. નાના છોકરા હોય કે મોટા વડીલો હોય, બધા માટે આ રેસીપી ખૂબ જ ફાયદાકારક પણ છે અને ખૂબ જ હેલ્ધી પણ છે. તો ફ્રેન્ડ્સ, અહીં બીટની છાલ મેં નીકાળી દીધી છે. હવે બીટને એકદમ ઝીણું છીણી લેવાનું. તો અહીં મેં થોડું બીટ છીણી લીધું છે અને અડધું બીટ એકદમ ઝીણું સુધારી લીધું છે. તો બીટને આ જ રીતે એકદમ ઝીણું છીણી લેવાનું છે અને અડધું બીટ આપણે એકદમ ઝીણું સુધારી લેવાનું છે. વિડીયોમાં તમે જુઓ છો તે જ રીતે ફ્રેન્ડ્સ, બીટને આ રીતે છીણી દેવાનું છે અને ત્યાર પછી આવી રીતે જે અડધો ભાગ હોય છે બીટનો એ જ આપણે એકદમ ઝીણો સુધારી લેવાનો છે. જો તમારે બીટ સુધારેલું ન એડ કરવું હોય તો તમે બધું જ બીટ છીણી પણ શકો છો, પણ આ રીતે જો બીટના પીસ આપણે કરીએ છીએ તો રેસીપી ખૂબ જ સ્વાદિષ્ટ પણ લાગે છે અને ખાવામાં મજા પણ આવે છે. તો બસ હવે ફ્રેન્ડ્સ, આપણે દહીંની રેસીપી હવે જોઈ લઈએ. તો અહીં મેં એક વાસણ લઈ લીધું છે, તેમાં દહીં બધું એડ કરી દેવાનું છે અને ત્યાર પછી દહીંને એકદમ ઝીણું ફીણી લેવાનું છે. તો દહીંને બ્લેન્ડ કરતાં પહેલાં તેમાં થોડું પાણી એડ કરી દેવાનું છે, જેથી કરી દહીં આપણું એકદમ પતલું થઈ જાય. તો હવે બ્લેન્ડરથી એકદમ ઝીણું દહીં બ્લેન્ડ કરી દેવાનું છે. દહીંને આ રીતે બ્લેન્ડ કરતા જવાનું છે અને તેમાં આપણે ફ્રેન્ડ્સ થોડી ખાંડ ઉમેરી દેવાની છે, જેથી કરી ખાંડ પણ દહીં સાથે સરસ રીતે બ્લેન્ડ થઈ જાય. તો અહીં મેં બે ચમચી જેટલી ખાંડ લઈ લીધી છે અને તેને દહીં સાથે ઉમેરી લેવાની છે અને તેને પણ દહીં સાથે સરસ રીતે બ્લેન્ડ કરી દેવાની છે. બ્લેન્ડરથી આપણે ત્રણથી ચાર મિનિટ સુધી દહીંને આ જ રીતે બ્લેન્ડ કરતા રહેવાનું છે.
દહીંમાં એકદમ આ રીતનું ફીણ આવી જાય ત્યાં સુધી દહીંને બ્લેન્ડ કરતું જવાનું છે અને દહીંમાં એકદમ ફીણ આવી જાય પછી આપણે દહીંને બ્લેન્ડ કરવાનું નથી. તો ફ્રેન્ડ્સ, અહીં આપણું દહીં સરસ રીતે બ્લેન્ડ થઈ ગયું છે. દહીંમાં સરસ રીતે ઝાંક આવી ગયું છે અને એકદમ ફીણ આવી ગયું છે. તો હવે આપણે દહીંમાં બીજી કઈ કઈ સામગ્રી ઉમેરવાની છે તે જોઈ લઈએ. તો પહેલાં તો આપણે દહીંને ચમચીથી આ રીતે સરસ રીતે હલાવી દેવાનું છે. તમે જુઓ છો એટલું જ પતલું દહીં આપણે રાખવાનું છે. અને હવે આપણે દહીંમાં બધી સામગ્રી ઉમેરી દેવાની છે. સૌપ્રથમ તો આપણે જે બીટ છીણ્યું છે તે ઉમેરી લેવાનું છે અને બીટના જે પીસ કરેલા છે તે પણ ઉમેરી દેવાના છે. બધું જ બીટ આપણે દહીંમાં ઉમેરી લેવાનું છે અને ત્યાર પછી બીટને સરસ રીતે દહીં સાથે મિક્સ કરી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણે જેમ જેમ બીટને દહીંમાં મિક્સ કરીએ છીએ તેમ તેમ દહીંનો એકદમ કલર પિંક આવી જાય છે અને દહીંનો પિંક કલર એકદમ આવી જાય, એકદમ ડાર્ક પિંક કલર આવી જાય ત્યાં સુધી દહીંને હલાવતા જવાનું છે. દહીંમાં એકદમ પિંક કલર આવી જાય પછી જ આપણે બીજી બધી સામગ્રી તેમાં ઉમેરી લેવાની. તો હવે દહીંમાં એકદમ ડાર્ક પિંક કલર આવી ગયો છે. તો હવે આપણે તેમાં બધી સામગ્રી ઉમેરી લેવાની છે. તો પહેલાં તો જે શેકેલું જીરું છે તે ઉમેરી લેવાનું છે. દહીં સાથે જ્યારે શેકેલું જીરું એડ થાય છે તો દહીંનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યાર પછી મીઠું ઉમેરી લેવાનું છે. શેકેલું જીરું મેં બે ચમચી લીધું હતું અને મીઠું મેં એક ચમચી લીધું છે. તમે તમારા સ્વાદ અનુસાર માત્રા ઓછી કે વધારે કરી શકો છો. હવે શેકેલું જીરું અને મીઠું દહીંમાં સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી દહીંને હલાવતા જ જવાનું છે. દહીંમાં એકદમ પિંક કલર આવી જાય અને શેકેલું જીરું અને મીઠું દહીંમાં મિક્સ થઈ જાય ત્યાં સુધી ફ્રેન્ડ્સ દહીંને આ રીતે હલાવતા જવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણા ગુલાબી દહીંની રેસીપી તૈયાર થઈ ગઈ છે. આ ગુલાબી દહીં શરીર માટે ખૂબ જ હેલ્ધી પણ હોય છે અને ખૂબ જ સ્વાદિષ્ટ પણ છે. આ ગુલાબી દહીંને બીટનું રાયતું પણ કહેવાય છે અને આ ગુલાબી દહીં એકદમ સ્વાદમાં ટેસ્ટી અને એકદમ હેલ્ધી હોય છે. તો ફ્રેન્ડ્સ, આ ગુલાબી દહીંની રેસીપી તમને પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ અવશ્યથી કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અહીં મેં થોડા ધાણા એટલે કે કોથમીર ઉમેરી દીધી છે. તો હવે તમે જોઈ શકો છો કે આપણું રાયતું કેટલું દેખાવમાં સરસ લાગે.